તો વાત કરીએ હિંમતનગરની, તો હિંમતનગર શહેરમાં રાજ્ય સરકાર દ્વારા લાગુ કરાયેલા અર્બન ડેવલપમેન્ટ ઓથોરિટી એટલે કે હુડાનો 11મો જે 11 ગામ છે, 11 ગામો દ્વારા આ હુડાનો સખત વિરોધ કરવામાં આવ્યો છે. હુડાના ડ્રાફ્ટ પ્લાનનો વિરોધ દર્શાવવા આજે 11 ગામના મિલકત ધારકોએ હિંમતનગર શહેરમાં વિશાળ કેન્ડલ માર્ચનું આયોજન કર્યું હતું. આ માર્ચમાં 11 ગામ ઉપરાંત શહેરની અનેક સોસાયટીના રહીશો પણ પોતાના પરિવાર સાથે જોડાયા હતા. ત્યારે HUDA હટાવો જમીન બચાવોના નારા સાથે આ વિરોધ પ્રદર્શન કરવામાં આવ્યું હતું. જ્યાં વિરોધ પ્રદર્શન મહાવીરનગર ચાર રસ્તા ખાતે પૂર્ણ થયું હતું. ત્યારે આ વિરોધ જે સભામાં આગામી 30 તારીખે કાંકણોલ ખાતે ખેડૂત સભાનું આયોજન કરવાની જાહેરાત કરવામાં આવી છે અને જેમાં સમગ્ર તાલુકાના ખેડૂતો પણ જોડાશે.
કયા કયા કાર્યક્રમ કર્યા અને કાર્યક્રમ શું હતો?
40 દિવસથી અમારું આંદોલન ચાલી રહ્યું છે, પણ આ બહેરી સરકાર હજુ સુધી અમારી કોઈ વાત સાંભળવા તૈયાર નથી. હવે અમે આ આંદોલનને આજથી નવા વર્ષમાં જ્યારે લઈને આવવાના છીએ ત્યારે 11 ગામ પૂરતું સીમિત નહીં, પરંતુ આખો તાલુકાનું આ આંદોલન અમે ઊભું કરવા જઈ રહ્યા છીએ. આગામી દિવસોમાં મહાસંમેલનમાં અમે 30થી 35 હજાર જેટલી સંખ્યા ભેગી થઈને આ હુડાનો વિરોધ કરવાના છીએ. આ હુડાને રદ કર્યા સિવાય અમે જંપવાના નથી. એના માટે જે પણ કરી છૂટવું પડે એ કરી છૂટવા માટે અમે તૈયાર છીએ, પણ HUDA અમારે જોઈતો નથી. હિંમતનગરને હુડાની કોઈ જ જરૂરિયાત નથી. એમ છતાં વારે ઘડીએ 2015માં પણ HUDA લાવવામાં આવ્યું, અમે આંદોલન કરીને પાછું મોકલ્યું. ફરીથી આ હુડાનો મતપૂડો છંછેડવામાં આવ્યો છે, એને પાછું જંપ્યા વગર, પાછું મોકલ્યા વગર અમે જંપવાના નથી.
ખેતી સાથે અમારો પશુપાલનનો વ્યવસાય જળવાયેલો છે. અમારી જમીન ખેતી લાયક છે અને 11 ગામ ખેતી ઉપર નભે છે, ખેતી અને પશુપાલન ઉપર નભે છે. કેટલાક લોકો HUDA લાવવા એમનું અહમ સંતોષવા લાયા છે. અમે અમારો કોઈ આગેવાન નથી, અમારો કોઈ નેતા નથી, અમે સ્વયંભૂ લડત આપીએ છીએ. અને આજ પછી જો સરકાર એના બેરા કાન ન ખોલે તો એનું પરિણામ તાલુકાની જિલ્લા પંચાયતોમાં ભોગવવા તૈયાર રહે. અમે આજે આખો તાલુકો અમારા સાથે છે અને થોડા દિવસમાં આખો જિલ્લો પણ અમે અમારા સાથે લેવા માટેના પ્રયત્નો કરી રહ્યા છીએ અને આખા જિલ્લાનો સહકાર અમને મળવાનો છે એવી મને ખાતરી છે.
ઓકે, ચાલો.
આ અમારું HUDA આંદોલન એ રદ ના થાય, HUDA રદ ના થાય ત્યાં સુધી અમારું આંદોલન ચાલુ રહેશે. 2013માં પણ HUDA લગાવ્યું હતું અને અમે આંદોલન કર્યું હતું અને 2015માં એ રદ થયું હતું. કયા કારણોસર ફરી આ HUDA લગાડવામાં આવ્યું છે એ અમને ખ્યાલ નથી, પણ જ્યાં સુધી HUDA રદ નહીં થાય ત્યાં સુધી અમે અમારા પ્રોગ્રામો આપતા જ રહેશું.
કયા કયા પ્રકારના કાર્યક્રમો રાખવામાં આવશે?
હજુ 30 તારીખે અમારે મહાસંમેલનનું આયોજન કરેલ છે, જેમાં 25થી 30 હજાર સંખ્યા આવશે એનો અમને વિશ્વાસ છે.
આજે આ જે કાર્યક્રમ રાખવામાં આવ્યો હતો તે કાર્યક્રમ શું હતો અને કેટલી સંખ્યા?
આજે કેન્ડલ માર્ચની અમારું આયોજન હતું. આજુબાજુના ગામમાંથી 11 11 ગામમાંથી અલગ અલગ વિસ્તારથી 8,000 જેવી સંખ્યા અહીંયા પંચદેવ મંદિર મહાવીરનગર એકઠી થઈ હતી અને